rajkot શહેરની ભાગોળે આવેલ ઔદ્યોગિક વસાહત શાપર વેરાવળમાં પુત્ર સાથે રહેતા બિહારી પ્રૌઢ 3 દિવસ પહેલા ઘરેથી નીકળી ગયા બાદ આજે સવારે તેની હાઈવે પર આવેલ પુલની નીચેથી લાશ મળી આવતા બિહારી પ્રૌઢની હત્યાની આશંકાએ પોલીસે લાશનો કબજો મેળવી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો. આ બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ શાપર વેરાવળ શાઇનિંગ ગેટ પાસે આવેલ ડીએન કાસ્ટ નામના કારખાનાની ઓડીમાં રહેતા વિનોદ પ્રસાદ બ્રિજાનંદ પ્રસાદ નામના બિહારી પ્રૌઢની સવારે હાઈવે પર આવેલ શાંતિધામના પાટિયા પુલ પાસે નીચેથી લાશ મળી આવી હતી. આ બનાવની મૃતક શ્રમિકના પુત્ર રિતિક કુમારને શાપર વેરાવળ પોલીસે જાણ કરી હતી અને આ બનાવની જાણ થતાં પીએસઆઈ આર.કે. ગોહિલ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બિહારી પ્રૌઢ પોતાના પુત્ર રિતિક કુમાર સાથે ડીએન કાસ્ટ નામના કારખાનાની ઓડીમાં રહેતો હતો અને છૂટક વેલ્ડિંગ કામ કરતો હતો. ગત તારીખ 13/2/2024ના સાંજના 6 વાગ્યાના અરસામાં વિનોદ પ્રસાદ ઘરેથી નીકળી ગયા બાદ બીજા દિવસે સવારે પરત નહીં ફરતા તેના પુત્રએ પિતાની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ ગઈકાલ સાંજ સુધીમાં પિતાનો કોઈ જ ભાળ નહીં મળતા શાપર વેરાવળ પોલીસ મથકમાં ગઈકાલે સાંજે પિતા ગુમ થયાની જાહેરાત કરી હતી. આ દરમિયાન આજે સવારે શાપર વેરાવળ હાઈવે પર આવેલ શાંતિધામના પાટિયા પાસેના પુલ નીચેથી 3 દિવસથી લાપતા વિનોદ પ્રસાદની લાશ પડી હોવાનું જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતક પ્રૌઢનું મોતનું ચોક્કસ કારણ જાણવા લાશને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે rajkot ની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં મૃતક બિહારના ભવાનીગંજ વિસ્તારની વતની હોવાનું અને તેના સંતાનમાં 3 દીકરા હોવાનું જાણવા મળ્યું.